હાલો દોસ્તો, જો આજે બનાવવાનું છે આપણે સેવ ટમેટાનું શાક, તો એના માટે જો લઈ આવ્યા છે ટમેટાં, કોથમરી, આદું અને સેવ લઈ આવી અને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે ટમેટાં સુધારી નાખીએ, સુધારવાની તૈયારી કરીએ. જો આપણે ટમેટાં પણ સુધારવા મળ્યા છે, ટમેટાં સુધારી નાખીએ. હવે આપણે ટમેટાં સુધારાઈ ગયા છે, તો હવે આપણે કોથમરી સુધારી નાખીએ. કોથમરી પણ આપણી જો સુધારાઈ ગઈ છે. હવે આપણે પહેલાં મૂકી દઈશું લોયું. લોયું મૂકી અને પછી આપણે નાખશું એમાં તેલ. તેલ આપણે બેથી ત્રણ પાવડા જેટલું આપણે તેલ નાખી દઈશું. બેથી ત્રણ પાવડા જેટલું તેલ નાખી દઈએ. પછી એને આપણે થોડી વાર ગરમ થવા મૂકી દઈએ અને પછી આપણે એમાં નાખશું થોડી રાઈ. રાઈ નાખી દઈશું આપણે. રાઈ ફૂટી જાય, રાઈ પણ આપણી જો સારી રીતે ફૂટવા લાગી છે. રાઈ ફૂટી જાય એટલે હવે આપણે નાખી દઈએ જીરું. એમાં બે ચમચી જેટલું આપણે જીરું નાખી દીધું છે. હવે આપણે નાખશું બે ચમચી જેટલી આપણે એમાં નાખશું હિંગ. હિંગ નાખી અને પછી આપણે નાખશું એક ચમચી બે ચમચી જેટલી હળદર. હળદર નાખી અને પછી આપણે નાખશું એમાં આદું અને લસણ નાખી અને પછી આપણે નાખી દઈશું એમાં ટમેટાં. ટમેટાં નાખી અને પછી એને આપણે હલકા હાથે ધીમે ધીમે હલાવશું. હલાવી નાખીએ આપણે એને સારી રીતે બધું વસ્તુ મિક્સ થઈ જાય. હવે આપણે એમાં નાખશું થોડું સ્વાદ પ્રમાણે નમક. નમક નાખી દઈએ. પછી એને આપણે પાછું નમક નાખી અને આપણે હવે એમાં નાખશું થોડું બે ચમચી જેટલું ધાણા જીરું. ધાણા જીરું નાખી અને પછી આપણે એને હલકા હાથે હલાવી નાખવાનું છે અને એને આપણે જો આપણે ટમેટાં પણ સારી રીતે ચડી ગયા છે. હવે એમાં નાખશું લસણવાળું લાલ મરચું બે ચમચી જેટલું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. થોડી વાર આપણે એને ચડવા દઈએ. ચડી જાય એટલે આપણે એમાં નાખવાનું છે થોડું પાણી. હવે આપણે એમાં નાખી દઈશું એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી. પાણી નાખી અને એને આપણે ઉકળવા દેવાનું છે. આપણે જો આ સારી રીતે શાક ઉકળી ગયું છે. હવે એમાં આપણે નાખવાની છે સેવ. ને તો સેવ નાખી દઈએ આપણે. શાક જો આપણે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈએ. નીચે ઉતારી અને એમાં આપણે નાખશું લીલા ધાણા. લીલા ધાણા આપણે શાકમાં નાખી દઈએ. સ્વાદ પણ બહુ મસ્ત આવે અને ખાવાની પણ બહુ જ મજા આવે. કે મસ્ત શાક થાય છે આપણું. ધાણા આપણે નાખી દીધા. હવે એને આપણે હલાવી નાખી હળવે હળવે. બનાવવાના છે બાજરીના રોટલા, તો એના માટે આપણે મૂકી દઈએ તાવડી. પહેલાં નાખશું આપણે થોડું પાણી, પછી નાખશું થોડું આપણે નમક અને પછી આપણે સાળવાનો છે બાજરાનો લોટ. લોટ આપણે ચડાઈ ગયો છે, તો હવે આપણે એને લોટ બાંધી દઈએ. હલકા હાથે આપણે જો ધીમે ધીમે થોડું થોડું પાણી રેડતા જઈએ અને લોટ બાંધતા જઈએ. એનો બહુ ઢીલો પણ લોટ નહીં રાખવાનો, બહુ કઠણ પણ નહીં.
જો આપણે રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, તો હવે આપણે એને નીચે ઉતારી નાખીએ. પછી આપણે મરચાં મરચાં કાપીને તૈયાર કરીએ. મરચાં કાપીને તૈયાર આપણે કરી નાખીએ. પછી આપણે એને તળવાના છે. પહેલાં મૂકશું આપણે લોઢી. લોઢી મૂકી અને એમાં આપણે નાખશું લીલા મરચાં. પછી એમાં આપણે થોડું નાખી દઈશું તેલ. તેલ નાખી અને એને આપણે શેકાવા દેવાના છે. ધીમા ધીમા તાપે શેકાવા દેવાના છે. થોડું નાખી દઈએ આપણે એમાં મીઠું. મરચાં પણ આપણે સારી રીતે તળાઈ ગયા છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈએ. નીચે ઉતારીને જો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. છોકરા પણ જો જમવા માટે ઉતાવળા થઈ ગયા છે અને એમ જો જમવા પણ આપણે આપી દીધું છે. હવે એ જમવા પણ મળ્યા છે.